પોણી આવતું નહીં. વેરો ભરી ભરીને થાશી ગયા. ટાઈમ પોણી ના આવે કોઈ ના. વેરો ભાઈ વેરો ભાઈ થાકી ગયા.
મોનકાભાઈ, હા, આજ હરાજ સાથે હેરો બાને હરાજ નહીં નાખવાનો.
શું છે બોલો? બાનું હું હરાજ ના બાને કોઈ હર્ષેલો આલ્યું નહીં ને હું બાને હરાજ નાખે તો નખ્યો
અલે એ તો હું ચમ આપણે જવું પડે, બધા ભેગા થઈને હરાજ ને કરવું પડે, આપણે બાને નાખવું પડે.
કોઈ નખવું નહીં બાન, તમે ત્યાં નખ્યો બાને હરાજ.
અલે એવું ના કરાય, ચમ નહીં આલ્યું? આ પાંચ વીઘા જમીન આલી છે, બધો પાકે વેચી આલી છે ને.
જમીન શું કરવાનું, કોઈ પાકતું તો છે નહીં.
ચમ પાણી નહીં આવતું કેનાલમાં?
તો કણ આવે છે?
અલે આ બંટીભાઈ, તમે શેમ ઝઘડો છો બે જણા?
આવો છે, આવો થઈને
આ કીધું બાનું હરાજ નાખવાનું કીધું.
હરાજ ના નાખવું પડે વાલજીભાઈ,
તે બાનો તો હરાજ નાખવું જ પડે કે
બાને હરાજ નાખી નાખી દઈએ. નાખવું છે ને નાખી
નાખવું જ પડે કે તાન
નાખવું જ પડે, ના છેલ્લું
દઈએ.
પછી કાલ ઉઠીને તમારો છોકરો એવું કર્યું તો તમને શું થશે?
છે ને.
હારી હારી એ વાત સાચી છે,
શું થશે પછી? આમાં તમે મોટા થઈને સમજતા નહીં યાર, મારા કહેવા આવવું પડે છે નેના.
એ વાત સાચી, પણ હારું બાનું ભાવતું હોય તો આપણને ખબર નહીં.
એ અલ્યા આ ઈવન ભાઈ તો ના આવ્યો, ઈવન જીગરી આયા.
અલે આ ઈવન ભાઈ બનાયા, આવો. હા મંગોજી આયા.
આ મંગાજી,
શું થયું મંગાજી?
પેલો હરાજ નાખવાનો નહીં મારા ભાઈ બંને.
આ એ તો વાત કરીએ છીએ.
અલ્યા દુઃખ તો મોને થાય છે, પણ હરાજ નાખવાનો અમે વાતો જ કરીએ છીએ રે, પણ હું નાખવાનું છે હરાજ?
દુઃખ તો અમને
તમે તમને ખબર નહીં?
આ મન હું નહીં ખબર.
અમને ખબર નહીં કઈ હું ભાવ તું તું એ નખી આપ.
ઈવન શું ભાવતું તું?
અરે અરે તમને હું વાત કરું, મારા અમે બે ભાઈ બન હતા એવા ચડ્ડીઓ પહેરતા તાના બે ભાઈ બન હતા જીગરી, પણ તાના મન બેવાન મમરા ખાવાનો બહુ શોખ હતો.
હું
આ પેલા શ્યામ હમણાં પેલા મોટું પેકેટ આવે છે
મમરા કહીએ
ના પેલા પાંચ રૂપિયા વાળા મમરા બાલાજીના છે મમરા આવતા ને,
તાને
બાલા
અને
આમ આમ હમણાં તો ગલ્લાથી લઈ આ પડશે કા.
મમરા ગલ્લેથી લઈ આવ્યો પણ
નહીં, પેલા દાળ ભાત ની શીરો બનાવી તો ના ખવાય.
ના, ઈવાનો બાલાજીના સેવ મમરા હતા ને એના જબર ભાવતા હતા.
હા એવું છે.
ઓવા એટલે
આપ આપ એક કામ કરો, બાલાજીના શિવ મમરા જ લાવીએ તાન.
તમને ખબર નહીં હોય તો હું કહું, એક વખતે અમે બે દાણા જતા હતા અને સેવ મમરા ખાતા ખાતા જતા હતા અને રસ્તામાં થોડા મમરા ભોય પડી ગયા ને તે મારો ભાઈબંધ એ મમરા વેણીને ખાઈ ગયો.
હમ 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 એવું છે.
અરે મારા બાપ,
એક મમરો ભોય પડે ને તો સોરતો જ ના લગી રે.
એવું છે.
તાણ
તો એમ તો પછી એના મમરા નાખીએ તો દીવન આત્માનું શાંતિ થાય.
અને મારો ભાઈબંધ છે રીતના મરી ગયો તો મારો ભાઈબંધ મમરા ખાઈ જતો હતો અને મમરો ખાધો અને શિખર ઓતેરામાં શું થયું તે આમ આડો થઈ ગયો મમરો, તે શિખર મારો ભાઈબંધ જતો.
હમ હમ
તમારા બધા ખાઓ, તમને ખબર આવું કા રોવાને રોવાને અમે મમરા ખવડાવીએ રોવાને.
તમારે કરતા દુઃખ અમરનો વધારે થાય છે.
મારા ભાઈબંધને મમરા નખજો,
હા, નક્કી નક્કી
મમરા નાખ્યું ભેગા થઈને નાખ્યું બધા.
આપો બધા ભેગા રહીને હાલ નક્કી હેડો. હું લઈ આવું, હું લઈ આવું તાન મમરા.
નક્કી.
મમરા લઈ આવો.
હા રેડો. હા
તમે લઈ આવજો બા. અને
એટલે ગલ્લો હોય નજીક જ છે, એથી પેને પાછા મમરા લઈને આવજો તમે, જલ્દી જલ્દી આવો.
હા હા લેતો બરો.
અને તીખા લાવજો પાછા, મોઢું ચોખ્ખું થઈ જાય.
શીખા શીખા કા મોડા શીખા શીખા લાવજો જલ્દી,
ના શીખા શીખા લઈને આવજો.
દોડો જલ્દી દોડો.
મારો ભાઈબંધ મને મેલીને જતો રહ્યો.
ના ના, અમે તો છીએ પણ ભાઈબંધ મેલીને આવીએ, અમે છીએ,
તમે જતા રહ્યા પણ મારો ભાઈબંધ ઉપર મને શો સંભાળતો છે. અમે ભગવાન મને લઈ જાય તો હારો મારા ભાઈબંધ બાણ.
ના તમારે હું લેવા જવું પડે, અમે છીએ ને.
અમે છીએ. તમારે તો એકસો ને પચીસ વર કાઢવાનો છે.
પણ ઈકન મારો ભાઈબંધ મમરા એકલો એકલો ખાતો હશે, એમ ઉપર જઈને હું એ ખાઉં કા મમરા?
તમારે તો બીજા પર નક્કી ગયું, મરી જાય એટલે એકસો પચીસ વર પછી
મારો ભાઈબંધ,
રોવાની નક્કી.
મારો ભાઈબંધ એકલા એક મને મેલીને જતો રહ્યો.
અમે છીએ, ટેન્શન લેવાને. અમને ગોઠિયા નાખજો પછી કોઈ પાછળ છોકરાને કઈ જવું પડશે, ગોઠિયા નાખજો.
પકડ્યું રોશો નહીં આવે.
પેલા ખાટલા બે,
હેલો આપણે ફીર ખીર બીર બનાવીએ તાને.
ના ના, મારા ભાઈબંધને ખીર તો જરાય નથી ભાવતી, મમરા મારા ભાઈબંધને જબર ભાવે છે.
આ તે પેલો ભાઈ મમરા લેવા જો છે, એ આવતો છે. હેડો આપણે પેને બેહીએ.
પેલા ખાટલા માટે ખાટલું ઢાળે છે.
હેડો.
મારો ભાઈબંધ.
અલે તારી આ ભગવાને હરાજ ખાવા છે શું નાખે છે રિક્ષામાં નખાય? લે આજે ડેગાનો ફોટો તો જબ્બર લાગે છે. હું એ જબ્બર શોખીન હતો પેલા જોવાનો. તાન પિક્ચર થિયેટરમાં મારા ભાઈબંધ બે જતા થિયેટરમાં પિક્ચર જોવા જતા, એક વોચ કરતા એટલે મુજે પેલા મમરા ભોય પડેલા ખાઈ જતો. તાન મમરા ના છોડતો હું તો. તાન અરે ભગવાન હરાજ તો ખાવા નાખ્યો છે, પણ મારા ભાઈબંધ ને જોવો તો પડશે કે મારો જીગરી ભાઈબંધ યાર ગમે તે પણ મને મમરા લાવી આપતો, પૈસા ના હોય તો હેડ મને જવા દે મારા ભાઈબંધ પાન. અને આ નેરિયો આ રસ્તો ચેવો થઈ ગયો છે. આ છે છોકરો ના ના કોઈ વસાવી શક નહીં વસાવી નવું. ના ના છોકરો લાગે દેખાતો નહીં, સોય છેલ્લો લાગે છે તો બેહવા દે આવશે છોકરો તાર. મમરા બમરા કોઈ શું નહીં. ઓમ માતાજીએ શક્તિ આલી છે, આપે ચો દેખાવાના છે કોઈને? હા કોઈને દેખાવાના નહીં. આપણે શાંતિથી બેહી રહેવાના, આપણો અવાજ નહીં વપરાય, ખાલી એકલું કા કા વપરાય છે.
હમ કોક છૂટ્યો છે હો. આ પેલો કોક દેખાય તો છે. અમાર ડોશીમાં વેલમ મિલતી તને વેલમ પડી છે. છોકરો જબર જ છે. આવતી ઉપર લઈને આઈને મારું મારી મારી ગોન કાઢ નાખે. વાપરતી જ નહીં પાછી અંદર. મજા દે બાગુ કોક મમરા આલે તો ખાતા હું અઠ અઠ જઈ.
આ મમરા લઈને આવ્યો, બાલાજીના મમરા લાવ્યો છું મોણકાબા.
હા લાયો રોવા નહીં, આ મમરા લાયો.
યાર ઓને આ મમરા લાજો આરા કેમ મમરા લાવે ને?
અરે ને
આ શીખાશ.
શીખા શીખા
શીખા જ છે અને બાલાજીના જ છે.
હા, આ મમરા મેં મારા ભાઈ બંને બે જણા ખાતા હતા.
ડોહાને આ દુકાનમાં ગલ્લા કીધું મને બાલાજીના મમરા.
અને બીજું કોઈ ખાતા હતા?
કરમના કાગરા રે કુમુજી કાગરા રે, આ કાગરાન આલો મમરાની ઠેલી, આ કાગરાન આલો મમરાની ઠેલી.
હું છે ને પેલું લેતા આવું, થાળી લેતા આવું અને રોટલો લેતા આવું.
રોટલો ભાવતો તો
આમ બીજું કઈ ભાવતું તું?
બીજું
ના, મેં બે જણા મમરા જ ખાતા અને મમરામ નાખવા બાજુ લેબુ લેતા આવજો.
લેબુ લેતા આવજો વાલજીભાઈ.
આ બરોબર છે ને?
બરોબર છે.
રોવા નહીં
મમરામાં તો લેબુ ને જોઈને મારા ભાઈ બંને બે જણા ખાતા.
લ્યો લાયો લાયો, લ્યો નાખો. તોડી દઉં.
તોડી દો.
એ મમરા તોર છે પછી વાંધો ચો દેખાવાનો છું હું.
મારો ભાઈબંધ આયો લાગે છે.
જોઈ દેખાતો જ નહીં.
શોકન આવ્યો
આ મારો ભાઈબંધ શોખ આયો, મને આભાસ થયો.
બે હોય તો આવજે, હજી આવ્યો નહીં.
બેહો બેહો બેહો.
આ નાખવું તો પડશે.
ભાઈબંધ,
આ નાખ
ભાઈબંધ આયો, ભાઈબંધ, આ ભાઈબંધ આયો,
કોણ તો ખરું મને.
બાપો આવ્યો મારો.
હા એ તો પેલો
હોવ
ભાઈબંધ,
કાગડા ઉપર હશે, પેલા
બે હોય
ભાઈબંધ,
લેબડા ઉપર.
નાખું છે, નાખું છે.
આ હોમો છો
મારા ભાઈ,
ભાઈ હોય છો હોભળવાનું છે.
હા
મારા ભાઈબંધ મમરો આલો. ભાઈબંધ, ભાઈબંધ, ભાઈબંધ શું જ્યો? મમરા
મમરા લઈ જજે એમ કે મમરા લઈ જજે. આ મમરા
ભાઈબંધ, બાલાજીના છે મમરા લાયો છું.
હઈ
એ પોસો થયો.
મમરા ઓછા થઈ ગયા.
હઈ આયો ભોય તો નહીં પડી ગયું ને?
એ મારો ભાઈબંધ આયો લાગે છે.
હા ના ના નહીં
ના,
શું છે?
પડી ગયું.
મારો ભાઈબંધ આયો.
હમ
ભાઈબંધ, ઓ ભાઈબંધ,
મુઠ્ઠો પડજો, મુઠ્ઠો મુઠ્ઠો પડો કોણ?
આ ભાઈબંધ, ભાઈબંધ લે.
અરે મારો રોટલો તો નાખો તો રો બાપો.
હઈ
ભય પડી ગયા કે લઈ ગયો, લઈ ગયો રોટલો લઈ ગયો.
લઈ ગયા
ભાઈબંધ આવ્યો છે મારો.
તારી
ઓ ભાઈ બા રોહને
ઓ ભાઈબંધ, મને લઈ જા તારા હંગાથી.
હજી નહીં જવાનું તમારે તો.
હંગાતી નહીં જવાનું હજી.
ભાઈબંધ, ભાઈબંધ,
આ બા આવે ને તો ભોડામાં છે ને ધીબો મેલું તો જમીનમાં પેહાડી દઉં. કોઈ આલી નહીં ગયો, મમરા ખાવા આવી ગયો છે બા.
ઓ તારી મને જમીનમાં પહેરવાની વાત કરે છે.
તાણે
ઓ ભાઈ દેખાતો તો નહીં.
આરું કોઈક મારે છે
ભાઈબંધ.
કોણ મારે છે?
કોઈ કોઈ નહીં, કોઈ ના
વાલજીભાઈ, કોઈને લાફો મેલ્યો.
કોઈ નહીં.
હોય.
હાથમાં આવે તો ભોડા મેલું.
ભાઈબંધ, એ ભાઈબંધ, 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 લે તારા ઓલે મમરા લાયો છું.
નહીં ખાવું જા.
આવે તો ભોડા,
તારનું કરે છે, હાલતો જ છે નહીં.
મારા ભાઈબંધ, લે મમરા લાયો તારા માટે. ભાઈબંધ,
આવે તો ભોડામાં દીભો મેલું. આજ તો
આ ભાઈબંધ લે, આ ભાઈબંધ લે,
બરાબર બરાબર. ઓમ કરો, ઓમ કરો, ઓમ કરો, ઓમ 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 લ્યો.
ઓમ ઓમ.
લે
હા, જો લીધું
શું જોડ્યા આવે તો
તારે
એટલે રોટલો તો નહીં, અંદર જ છે.
મમરા લીધા, મમરા મમરા છે મમરા.
હમણાં છે
હવે
ભાઈબંધ,
મેલે નહીં કે
જો તમારે મેલ્યું છે અહીંયા.
કોઈક મારે છે શી
કોણ મારા છે તમને?
તમારે કોઈ આપતું નહીં.
ખબર. હાથમાં આવે તો ભોડામાં ધોકો મેલું.
ભાઈબંધ, એ ભાઈબંધ, ઓ મારા વાલા, મારા ભાઈબંધ,
આમ આમ આ બાજુ આ બાજુ તો કરો. હા
એ ભાઈબંધ.
હાય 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 બોલ.
એમ નહીં મંગાજી, આમ લાવો, આમ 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 લેશો એ.
માં હું કહું
હા
ભાઈબંધ,
એ પૂરો થાય લે.
ભાઈબંધ,
શું હાલ્યા તો દેખાતો જ નહીં ને.
મારો ભાઈબંધ, ભાઈબંધ, તારા ઓલે શીખા શીખા છે મમરા લાયો છું. ભાઈબંધ, ખાઈ તો જા, તારા ના ખાવો તો પછી. અલ્યા ભાઈબંધ લે કે ભાઈબંધ લે,
પણ તમારો ભાઈબંધ જોકણ છે, દેખાતો નહીં ને.
હા
મારો ભાઈબંધ ઉપર છે, મારો ભાઈબંધ.
યા તમે
હાથમાં આવે ને તો દેવાળું શીખર કોણ કોણ ધક્કો મેલા છે?
મારા ભાઈબંધ ને આવું નહીં કહેવાનું.
ધક્કો મેલા છે યાર, દેખાતો નહીં.
તમારા ભાઈબંધ આવે છે, તમારા ભાઈબંધ આવે છે, જો આવશે, જો આયા.
મને એવું લાગે, મને એવું લાગે છે
મને મારે, મને મારે મેલો કો શું હોય મને.
મીશો મેલ્યું છે.
તમારે કોણ મેલા છે?
મનુ મારે મનુ.
ઓહો બાપા, હવે મમરા ખાઈ જો
હા બા, મમરા ખાઈ જો અમે.
બાપા.
મનુ ઠુવો મેળવા વાત કરે છોકરા રહ્યો.
મારા મારા લંગોટિયા ભાઈબંધ, તારા ઓલે હું લીલું સમ લેબુ લાયો છું.
લમ લેબુ લાવ્યો છું.
અમે જણા હતા ને
હા
હમ
તારે લેબુ આ મમરો મો નેસોઈ લેબુ ખાતા.
બા, લેબુ ખાઈ જો, લેબુ ખાઈ ગયા,
મારો ભાઈબંધ આયો, લેબુ લઈ ગયો મારો ભાઈબંધ.
હું હે કરવું છે?
લેબુ ખાઈ ગયા.
એ પોણી પોલે.
મારો ભાઈબંધ
હવે છે ને
ભાઈબંધ
ખાટું બરસા લેબુ
આ બધું
તમે કહેતા હતા રોટલો ખા, પણ રોટલો તો ખાધો જ નહીં મારા ભાઈબંધે.
રોટલો.
ખાઈ ગયો રોટલો, લ્યો.
હવે રોટલો લઈ ગયો.
અરે તમારો ભાઈબંધ આયા છે, આજ તો આયા છે હરાજમાં,
આવ્યો છે ભાઈ બનાવવા આજ તો.
કેટલા
મારો ભાઈબંધ ભાઈબંધ એ ભાઈબંધ લઈ જજે ભાઈબંધ, મમરા છે.
હરાજમાં આવી ગયા છે.
તમારો ભાઈ ભાઈ કેટલા દાડાથી પૂછ્યો છે?
અલે દિવસે
મારા ભાઈબંધ ડીશ લઈને જતો રહ્યો.
દિવસે લઈને જતા રહ્યા.
આ આઈ રહી ડી.
આ ડીશ પડી.
આ તો ઈવાની ડીશ સુરતમાં આવી હતી.
પોણી પોણી લાવું, હું પોણી લાવું.
મારો ભાઈબંધ, અમે મમરા ખાઈએ તો મારા ભાઈબંધ બે ધરાઈને પોણી પીતા.
પાણી લાવજો જલ્દી.
પોણી લાવો, મારો ભાઈબંધ પોણી પીશે.
ઓમો ઓમો વેરીએ.
ઓ અમો વેરો ભાઈબંધ, પોણી પી જજો.
પાણી પી જજો.
ઠંડુ જ પાણી પીતા પાછા, અમે ગરમ ના પીતા.
પી ગયા પાણી, પાણી પી ગયા.
આ મારો સોરી કેટલા વર્ષનો પૂછ્યો છે તમારા ભાઈબંધ, મારો આટો નીકળી ગયો.
મારા ભાઈબંધ તો આ તો ઓછા મમરા છે.
હા
અમે ભાઈબંધ બે જણા કંપનીમાં હોય ને એટલા બધા ખાઈ જતા પાછા.
અરે એટલે લોટો લોટો મંગાજી,
અડધું પાણી પાવું છે મને, આખું પીવાનું.
લોટો જયો,
લોટો તો જો.
લોટો છો જો
તો હું એમ કહું લોટો છો જો.
લોટો પાયરોમાં પાન હાલવો જ નહીં, ઘેર લઈને નાઈ દઉં છે.
અલ્યા મારા ભાઈબંધ, આ મારા ભાઈબંધ ઈ લોટો લઈ જાય શું કરે?
ઉપર ઉપર કાચલીને પાણી પીવું પડે છે. એ હું આમથી બાયો જૂનો જૂનો આમથી બાયો ચોપરાનું છે. પાણી પીવા દે.
મારા ભાઈબંધ એ ઉપર લઈ જઈને લોટો શું કરે? એ તો પેલો ડોશીના પુરતમાં આવ્યો તો.
લોટો આવશે અમારો પાછો અધરથી, અધરથી લોટો આવશે.
પાછા અધરથી પાછો આવ્યો આયો આયો આયો.
આયો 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 લોટો, લ્યો લોટો, લોટો આવી ગયો.
હા લોટો આવી ગયો.
આલો આ લોટો.
એમ તો પાછો મારો ભાઈબંધ મારો ભાઈબંધ એમ તો પાછો સોર જેવો નતો.
એ ધોતિયા નીકળી ગયું.
હા લોટો
મમરા ખાતા પણ પૈસા આલીને ખાતા અમે.
તો નતા.
ધોતિયા ને હોય છો પૈસા ઉપર લઈને ગયો હોય તે પૈસા આલુ.
મને અમે ભગવાન કરન મુએ આવો થયો ને મારા ભાઈબંધ બે જણા ઉપર બેહીન મમરા ખાસ્યું અમે.
મને ઊંધું થવરું બોલતો તો
એ કાલતો તો એટલે ખબર પડે.
કોઈ નહીં મારતું.
અરે ભાઈબંધ અમે રવા દે રવા દે.
ખાધા મમરા મારા માર મને ગવરાઈ.
ખવડાવી છે તને.
અમે હું કહું અમે મુએ જઉં મારા ભાઈબંધ અમે કણ તો વધારે મને યાદ આવે છે. હું જઉં હો.
જો જો શાંતિ શાંતિ જો.
અરે આવતી સાલ આવશે એટલે હું રહું કે ના રહું પણ આ મમરાજ ખવડાવજો.
ના મમરાજ ખવડાયો.
અને મારા છોકરોને કહેજો પાછા કે બે દાડા મમરાજ ખાતા હતા.
અરે તમને કહ્યું.
હો
હા તમારા છોકરાને કહ્યું.
એ આવજો ભાઈ.
એવું કહેશા ને આવતી સાલ તમે નહીં રહો ને તો અમને મમરા ખવડાવશું.
અમે આવશું તો મને ખવડાવશું, બે ભેગા ભાઈ બનો ખવડાવશું.
હા આવજો ભાઈ હો.
આ મમરા ખાઈ સોડિયો મારો પડી ગયો.
તમને કોણ મારતું તું?
શી ઘર કોણ મારતું તું મને? વાલજીભાઈ
હોય છે ને
ઓય ઈવાના ઈવાય છે ને ડોહાન રાખ્યું નહીં.
સારું રાખ્યું નતું એટલે મારતા હતા.
હા ઈમો આપણને ના આવે, આપણે તો કેટલું રાખતા હતા.
મારતા હતા તાને આપણે તો બધું રાખતા હતા એટલે સારું સારું રાખતા હતા.
ઈમો તા ને
તાને
મમરા હોયથી ખાઈ ગયા ને પછી મારીને જતા રહ્યા છે લીવાકનું.
લે હળો તાને બરાબર હા હું યા જાઉં.
હવે તાન હવે કામ કરો તાન.
હજી તો પાણી અધૂરું છે.
લ્યો આ લોટો મંગાજી.
હા મેં હું લઈ લઉં છું.
આમ જઉં તાન હું એ.